સૌથી પ્રથમ તો સૌને નૂતન વર્ષાભિનંદન. આપણે સ્નેહ મિલન રાખ્યું હતું, પણ ત્યારે બહુ શોર્ટ નોટિસમાં હતું એટલે ઓછા લોકો આવ્યા હતા. અને નવીન વર્ષની આ સૌથી પ્રથમ બેઠકનો ભવ્ય શુભારંભ થવા જઈ રહ્યો છે. બહુ ઝાઝો સમય ન વેડફતા આપણી પદ્ધતિ પ્રમાણે જ હું અમારા અમારી યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સંસ્કૃત વિભાગના ભૂતપૂર્વ અધ્યક્ષ એવા પ્રોફેસર ડૉક્ટર મોલિયા સાહેબને વિનંતી કરીશ કે તેઓ આવે. અને મોલિયા સરનો સાવ આમ તો પરિચય આપવો મારા માટે ખરેખર અઘરો છે. સાથે કામ કર્યું હોય એના કરતાં વિશેષ કે જે યુનિવર્સિટીમાં અત્યારે હું મારો રોટલો રળી રહી છું એવા બહુ ઓછા લોકો મળે કે જેમના માટે દરેકને માન હોય. Moliya sir is one of them, કે જેમની પાસેથી એમના રેફરન્સ મળે તો સારા અને શ્રેષ્ઠ કક્ષાના જ મળે. તમે એમને સાંભળશો એટલે પણ ખ્યાલ આવી જ જશે. અને જે આજે આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ ઋતુ સંહાર, એમના વિશે આપણા વક્તા છે સતીશભાઈ, લેફ્ટનન્ટ ડૉક્ટર સતીશભાઈ વ્યાસ. એમણે પૂર્ણ એનો અનુવાદ કરેલો છે ને એમાંથી અમુક રત્નકણિકાઓ આપણી સાથે વહેંચવાના છે. એમાં પણ સંસ્કૃતની પુસ્તક હોય એટલે વાંચવાની ઈચ્છા થતી હોય પણ બ્રેક લાગી જતી હોય કે સમજાશે નહીં. તો આજના આ બેઠકમાં હું એવું ઈચ્છું કે આપણે મૂળ વાંગ્મયો તરફ પાછા ફરી શકીએ એવી આપણામાં એનર્જી એટલીસ્ટ પ્રગટાવી દેશે આ બંને વક્તાઓ, કારણ કે ખૂબ સમૃદ્ધ સાહિત્ય છે અને કાલિદાસ નિર્મિત છે. તો એક નાનકડી વાત કરીને પછી હું મોલિયા સાહેબને માઇક આપી દેવાની છું. એવું કહેવામાં આવે છે કે પ્રાચીન કવિઓમાં એક વખત કવિઓની ગણતરી અને કોણ સૌથી સારા એવી ગણતરી કરવા માટે કાઉન્ટિંગ ચાલુ થયું. અને ઘણા લોકોને ટેવ હોય ને આમ એક બે ત્રણ ચાર, તો એવી રીતે કરંગરી એટલે કે સૌથી નાની આંગળીથી કાઉન્ટ ચાલુ કર્યું, જેમાં સૌથી પહેલું નામ લેવાનું કાલિદાસ, મહાકવિ કાલિદાસ, જે તે વખતના પ્રવર્તમાન ખૂબ સારા સાહિત્યકાર કયો કે રચનાકાર કે ગીતકાર કવિ. એમનું નામ લેવાના પછી જ્યારે બીજી આંગળી ઊંચી કરી ગણવા માટે, ત્યારે આ સંસ્કૃતનો શ્લોક કહી રહી છું, મારી વાર્તા નથી પણ હું તો એટલીસ્ટ ગુજરાતીમાં કહું તો, બીજી જ્યારે આંગળી ઊંચી કરી એની ઉપર મૂકવા માટે મહાકવિ કાલિદાસની સાથે સાથ આવી શકે એવું સમર્થ અને સક્ષમ નામ જ ન મળ્યું. તો એવું કહેવામાં આવે છે કે એના લીધે આને નામ પડી ગયું અનામિકા. આ એક રૂપક છે જેની ઉપરથી તમને ખ્યાલ આવશે કે આપણે કોનું શું સાહિત્ય સાંભળવા જઈ રહ્યા છીએ. તો હવે હું વિનંતી કરીશ મોલિયા સાહેબને કે તેઓ આવે અને આપણને સંક્ષિપ્ત પરિચય આપે.
હવે સર અહીંયા બેસીને ફાવશે ને?
તો
ના, અહીંયા
ઊભા ઊભા ફાવશે?
માઇક ત્યાં કરી દઈએ,
અહીંયા ઊભા જ ફાવશે.
અચ્છા, ઓકે.
એમને લેક્ચર રીતે.
સેજ મને આમ કરી દો.
હા,
નહીં નહીં, પેલું જ રાખો ભાઈ, પેલું જ રાખો. અચ્છા, સાહેબે આપ્યું છે?
હા, એમ એમનું છે, થોડો શ્લોક બતાવે છે એટલા માટે.
ઓકે ઓકે, sorry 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 sorry.
એકાદ શ્લોક હું બતાવીશ.
જી જી.
આ સુંદર કાર્યક્રમનું આયોજન કરનાર ભારવી સંસ્થાના અધ્યક્ષ શ્રી, એના મંત્રી શ્રી, અન્ય સભાસદો, ભાવુક એવા સૌ રસિક શ્રોતાઓ. ભાવુક જ્યારે શબ્દ બોલું છું ત્યારે મારા મનમાં ભાગવતની પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, એટલે એ પરિકલ્પના છે જે રસથી સાંભળે એના કરતા પણ પીવે કાનથી. હું વાત કરવાનો છું કે રામાયણમાં વાલ્મીકીજીએ પવનને કાનથી પીવાની વાત કરી છે કે એવી ઋતુ આવી છે કે જ્યારે કાનથી છે ને આ સુગંધી પવનને પીએ, તો આવું વાણીનું રસપાન કરનારા સુજ્ઞ રસિક ભાવુકજનો અને આપ સૌ. આમ તો ઋતુ સંહાર વિશે બધી વાત છે, એમના ગ્રંથ અભિનવ જે પરિશીલન એમણે કર્યું છે એ વાસ્તવમાં અભિનવ છે અને એમના વિશે સુંદર મજાનું પ્રેઝન્ટેશન છે એ સતીશભાઈ પોતે આપવાના છે. મારે એના વિશે પણ બહુ જ હું અછડતી વાત કરવાનો છું. મારે મુખ્ય બે વાતો કરવી છે. એક તો આ સંસ્કૃત સાહિત્યમાં ઋતુઓને લગતી શું વાત છે, અને બીજું કે ઋતુ સંહારનો એક એક શ્લોક દરેક સર્ગનો એને હું તમારી સામે કદાચ મૂકવાનો પ્રયાસ કરીશ. તો સૌથી પહેલા મારા મનમાં એ વિચાર આવે છે કે હું આની સાથે જોડાયો ને ત્યારે મારા કાલિદાસની સાથે આમ તો કોઈ નથી બેસતું, બેને કીધું એમ એ પ્રસિદ્ધ શ્લોક છે, પુરા કવિ નામ ગણના પ્રસંગે કનિષ્ઠિકાધિષ્ઠિત કાલિદાસા અદ્યાપી તત્તુલ્ય કવેહે અભાવાત કનિષ્ઠિકા અનામિકા સાર્થવતી બભુવ. એટલે આનું નામ અનામિકા છે પણ આ સાર્થક થોડું જ કહેવાય. માનો કે આપણે નામ કોઈનું પાડ્યું લક્ષ્મી, પણ સાર્થક ક્યારે થાય કે વાસ્તવમાં એ લક્ષ્મી આપે તો.
આવે છે તમારે?
કોઈનું નામ આપણે પાડ્યું છે કે સુનંદા, તો સુનંદા નામ ક્યારે સાર્થક થાય કે બધાને આનંદ આપે તો.
ચેક કરો તો આવતું જ નથી,
જેમ રામ કેમ નામ છે લોકાભિરામમ, બધાનું અભિરામ કરે છે, બધાને પ્રસન્ન કરે છે, માટે રામ, તો નામ સાર્થક છે.
થાય છે જ નહીં.
એમાં આંગળીનું નામ હતું અનામી. કાલિદાસ આપ ગણીએ તો એક બે ત્રણ, બીજું કોણે મૂકવું? આમ નામ હાથ રહી ગયો છે આજ સુધી, એટલે આનું નામ પડ્યું અનામિકા. પણ અમને સંસ્કૃતના લોકોને ક્યારેક એવું થાય કે કાલિદાસની સાથે જો મૂકવું જ હોય તો એવું એક નામ છે ભવભૂતિનું. એટલે ભવભૂતિના એક શ્લોકથી હું મારી શરૂઆત કરું છું. ઉત્તરમચરિતનો એક સુંદર મજાનો શ્લોક છે.
રામને ખબર નથી કે નીચે લવકુશ છે, એમના બાળકો છે, એ તો આમ ધુઆ ફુવા થઈને મારી નાખવા આવ્યા હોય છે, કારણ કે યજ્ઞનો ઘોડો બાંધ્યો, પરાજિત બધાને કર્યા, એટલે થયું કે મારા અશ્વને કોણે બાંધ્યો? અને પુષ્કર પેલામાં બેસીને આવે અને ગુસ્સો રામનો, રામને આવા ગુસ્સે આપણે ક્યાંય સાહિત્યમાં નથી જોયા, હમણાં જ મારી નાખવા. જેવા પેલી આમ આવ્યા ને એરિયામાં, સ્પેસમાં આવ્યા ને, તો ક્રોધ ઝરવા લાગ્યો, પીગળવા લાગ્યો અને અંદર કરુણા મંડી ઉદ્ભવવા. એટલે રામ વિચારવા માંડ્યા, કરે મારામાં પરિવર્તન શું થયું? કેમ મારો ગુસ્સો ઓગળી ગયો? કેમ મારી અંદર સ્નેહ અને આર્દ્રતા આવવા માંડી? ત્યારે કવિ બોલે છે, એક કવિ, રામ કવિ કહે છે, વ્યતિષજતી પદાર્થાન આંતરકોપી હેતુ ન ખલુ બહિરુપાધિન પ્રીતય સંશ્રયન્તે વિકસતિ હિ પતંગસ્યોદયે પુંડરીકઃ દ્રવતી ચ હિમરશ્મા ઉદ્ગતે ચંદ્રકાંત. બે બાહ્ય પદાર્થોને કોઈ આંતરિક હેતુ એટલે કારણ જોડતું હોય છે, અને પ્રેમ ખરેખર બહારના વસ્તુઓ ઉપર, કારણ ઉપર આધારિત હોતો નથી. આપણા ઘાયલે જ કહ્યું હતું કે કોઈની સાથે પ્રેમ છે ને તો એનું કારણ નહીં પૂછશો, કારણ મને પૂછશો નહીં, કારણ મને ગમે છે. એટલે ન પૂછાય, હોય જ નહીં કારણ, એટલા માટે ના પાડી. એટલે હું જોડાયો છું આવી રીતે કાર્યક્રમ ભારવી સાથે, સંજયભાઈ સાથે અને સતીશભાઈ સાથે. બેન સાથે તો કામ કર્યું. આઠ દિવસ પહેલા અમારો કોઈ પરિચય નહીં અને ફોનથી જ પરિચય, અત્યારે પ્રત્યક્ષ દર્શન, પણ કોઈક અંદરનો સેતુ જોડી ગયો અને મને અહીંયા સુધી આવવા માટે એ સેતુ કારણભૂત બન્યો. એટલે ભારવી સંસ્થા અને આપ સૌ પ્રત્યે કૃતજ્ઞતા પણ વ્યક્ત કરું છું, અહીં મને તક મળી છે એટલા માટે. કાલિદાસ માટે તો તમે જાણો છો કે કવિ કુલગુરુ કાલિદાસ, અદ્વિતીયતાનું બીજું નામ એટલે કાલિદાસ. અમારા ગૌતમ પટેલ એમના બધા વ્યાખ્યાનમાં પહેલો પ્રારંભ કરે, કાલિદાસ અદ્વિતીયતા એ જ તારો પર્યાય. એટલે તમારે બોલવું હોય ને કે આ વસ્તુ અદ્વિતીય છે, તો ગૌતમભાઈ કે આ વસ્તુ કાલિદાસ છે એમ કહેવાનું. એટલે આપણે ખબર પડી જાય કોઈ એના જેવું બીજું નથી, કોઈ પેરેલલ નથી, કોઈ સિનોનિમ નથી, કંઈ એનું છે નહીં. તો આવા કાલિદાસ છે. અને એમની સાત કૃતિઓ, ઋતુસંહાર, મેઘદૂત, અભિજ્ઞાન શાકુંતલ, વિક્રમોર્વશીય, માલવિકાગ્નિમિત્ર અને બે મહાકાવ્યો કુમાર સંભવ અને રઘુવંશ. કાલિદાસ સમારોહ હમણાં જ પૂરો થયો પરમ દિવસે ઉજ્જૈનમાં, જે વર્ષોથી ઉજવાય છે, એક થી સાત સુધી હોય છે, સાતમી જ સમાપન થયું હમણાં.